અહીથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી પડી હતી હજુ તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ છે અને સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ છે એમાં સુરત શહેરમાં રોડમાં ખાડા પડવાની ઘટના સામે આવી છે સુરતના હીરાબાગ

અહીં લાઇન નાખી હતી અને બે ખાડા પડી ગયા છે કાલે બે લોકોનું એક્સિડન્ટ થયું હતું અને ચાર પાંચ દિવસથી આ ખાડા પડી ગયા છે હીરાબાગ પીપી સવાણી સ્કૂલ ની પાંચે અને ખાડા પડી ગયા છે વારંવાર કમ્પ્લેન કરીએ છે એસએમસી માં પણ હજી કોઈ આવ્યું નથી બે ત્રણ ખાડા પડી ગયા છે અને લાંબા ખાડા છે લાઈન નાખી એના પડી ગયા છે બે ખાડા છે તો આની જવાબદારી કોણ લે છે કાલ બે જણાનું એક્સિડન્ટ થયું હતું પછી એમ નામ છે કેટલા દિવસથી આ ખાડા ચાર પાંચ દિવસ થશે રજૂઆત કરી છે તમે તને રજૂઆત કરેલી છે પણ હજી કોઈ આવ્યું નથી